માંડવી તાલુકાના પીપરી ગામે વસંત પંચમીના દિવસે ક્ષત્રિય સંઘાર સમાજના 27 માંગ સમૂહ લગ્ન મહોત્સવનું સુંદર આયોજન કરાયું હતું. આ સમૂહ લગ્નમાં 35 નવદંપતીએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. ઉપસ્થિત સંતો, મહંતો, સહભાગી દાતા શ્રેષ્ઠીઓ તેમજ મહાનુભાવોનો ક્ષત્રિય સંઘાર સમાજ સમૂહ લગ્ન સમિતિ દ્વારા વિશેષ સન્માન કરાયું હતું. મહાપ્રસાદ, દાંડિયારાસ, ઓર્કેસ્ટ્રા પાર્ટી, સત્કાર સમારંભ વગેરે કાર્યક્રમો યોજાયા હતા. વિધિના આચાર્ય કેતનભાઈ શર્મા તેમજ ઋષિકેશભાઈ શર્મા રહ્યા હતા. અખિલ કચ્છ ક્ષત્રિય સંઘાર સમાજના પ્રમુખ વાલજીભાઈ સંઘાર, સમૂહ લગ્ન સમિતિના પ્રમુખ નારાયણભાઈ જખુભાઈ સંઘાર, બિદડા સર્વોદયના ચેરમેન વિજયભાઈ છેડા, રાજેન્દ્રસિંહ જાડેજા, શિલ્પાબેન નાથાણી, નરેન્દ્રભાઈ સંઘાર, લક્ષ્મણભાઈ સંઘાર, લાખાભાઈ સંઘાર, શિવજીભાઈ સંઘાર, લક્ષ્મીચંદભાઈ સંઘાર, કાનજીભાઈ સંઘાર વગેરે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન પચાણભાઈ સંઘાર અને ભાણજીભાઈ સંઘાર તેમજ આભાર વિધિ નારાયણભાઈ સંઘારે કરી હતી.
આજે પીપરી ગામમાં 27 સમૂહ લગ્ન યોજાવી રહ્યો છે, જેમાં સમાજના સખીદાતાઓ તેમજ સમાજના સૌ આગેવાનો તેમજ સમાજના સૌ પ્રમુખશ્રીઓ તેમજ વાગડ સમાજ, સૌરાષ્ટ્ર સમાજ આજે બહુ ઉત્સાહથી પીપરી ગામમાં સમૂહ લગ્ન યોજાવી રહ્યું છે. અને સમૂહ લગ્નની અંદર 35 જોડલા છે, જે 35ના 70 લગ્ન થાય એટલે સમાજને બહુ એક જેને કહેવાય ફાયદો પણ થાય. એક જ દિવસમાં 35 જોડલાઓના લગ્ન થાય એટલે એક સમાજમાં બહુ જેને કહેવાય એક ફાયદો પણ થાય અને સમાજની એકતા પણ વધે. એવી જ રીતે સમાજના હર કાર્યમાં સમાજ હંમેશા તત્પર રહે છે. શિક્ષણનો કાર્ય હોય કે પછી મેડિકલ કાર્ય હોય, એના માટે સમાજના સૌ આગેવાનો, વડીલો અને યુવાન મિત્રો હર હંમેશ તત્પર હોય છે. અને સમાજનો જે પણ કામ હશે બધા આપણે હળીમળી ભેગા રહીને કરશું. અને સમાજ આજે સમૂહ લગ્ન 27મું સમૂહ લગ્નમાં જે સખી દાતાઓએ જે દાન આપ્યો છે એ દાતાઓશ્રીનો આજ રોજ અંત દિલથી, તે દિલથી જેને કહેવાય કે હું આભાર વ્યક્ત કરું છું.
ક્ષત્રિય સંઘાર સમાજનું આ 27મું લગ્ન છે ને વાલજીભાઈ પણ પહેલાં આ પદ ઉપર રહી ચૂક્યા છે. એણે પણ 5 વાર સેવા આપી છે, સમૂહ લગ્ન પ્રમુખ હતા. એણે વચન નિભાવ્યો છે. વાલજીભાઈ પહેલાં 12 મહિના પહેલાં એના છોકરાના પણ એમાં જ લગ્ન કર્યા હતા અને અત્યારે એમની છોકરીના પણ લગ્ન એમને છોકરીના પણ લગ્ન કર્યા છે સમૂહ લગ્નમાં. એટલે આ સમાજ માટે શીખ છે. પહેલાં સમાજને એમ કે પહેલાં તમે મોટા લોકો કરો, એટલે એણે પહેલેથી જ કીધું છે કે એણે નેમ લીધી હતી વાલજીભાઈએ કે ભાઈ, અમે સમૂહ લગ્ન કરીએ છીએ, પણ અમારા છોકરા છોકરીને પણ એમાં સમૂહ લગ્નમાં જ પરણાવશું. અને અત્યારે જે મોટે પાયે જે વિશાળ ખર્ચાઓ થઈ રહ્યા છે, જે નાના માણસોને પરવડે નહીં, માટે અમે નાના માણસો હોય એને ખોટા ખર્ચા થાય ને એના માટે અમે આયોજન કરીએ છીએ. આજે એક લગ્ન, નાનામાં નાનો લગ્ન હોય ને તો 5 લાખ રૂપિયા થઈ જાય. તો માત્ર અમે તો બીજી જ્ઞાતિઓ તો મોટી પાયે રકમ લેતી હોય, અમે ફક્ત 11,000 રૂપિયા લઈએ છીએ. અને એ જે વ્યક્તિ લગ્ન કરતો હોય એને ફાયદારૂપ કેવી રીતે થાય એ બધું અમે આમ કરી રહ્યા છીએ. અને વધારે અમારી એ જ પ્રયાસ છે કે અત્યારે 35 નવ દંપતીઓ પરણી રહ્યા છીએ અને 35, હવે એવું અમારી નેમ છે કે 50 ઉપર જાય, જેથી અને અમારે સમાજને ફાયદો થાય અને સમાજને કેમ બચાવી શકાય. અને અમારા પ્રયત્ન શૈક્ષણિક અને મેડિકલ ઉપર પણ અમે કરી રહ્યા છીએ. તો અમારા સમાજને પણ એ જ છે કે ભાઈ, જેમ બને તેમ અમે સમૂહ લગ્નમાં સમાજના લોકોને કંઈક જોડાવ અને સમાજને બે પૈસા કેમ બચે એ અમારી નેમ છે.
સમૂહ લગ્ન સમિતિ અને હું આ જ ગામનો વતની પીપરીનો છે. પહેલાં તો સૌનો હું અહીંયા આ બધા મહેમાનો પધાર્યા છે, મારા માતાઓ, બહેનો, વડીલો, જુવાન મિત્રો, એનો હું અહીંથી હાર્દિક સ્વાગત કરું છું. અને આજે 27મા સમૂહ લગ્ન મહોત્સવ નિમિત્તે પીપરી ગામની અંદર આ યોજાયો. એની અંદર મુંબઈ, સૌરાષ્ટ્ર, કચ્છ, વાગડ અને વિદેશથી પણ આજે અહીંયા સૌ મહેમાનો પધાર્યા અને સાથે સાથે સાધુ સંતો, સાધ્વીજીઓ અહીં સૌ નવજોડાને આશીર્વાદ આપ્યા અને ભવિષ્યની અંદર આ સમૂહ લગ્ન સારામાં સારા કાર્ય થાય અને સૌ સાથે મળી અને આ કાર્ય અમે ફરી આનાથી પણ વિશેષ કરીએ એવી મારી અપેક્ષા છે. ધન્યવાદ. અસ્તુ.